નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાકલ્યાણદાયી મહાશિવરાત્રીની દેશભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી. કિંગફિશરની આજે પણ 27 ફ્લાઇટ્સ રદ, સીઈઅોને સમન્સ. ગુજરાતમાં પલ્સ પોલિયોનો રાઉન્ડ અભિયાનનો મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ. જૂનાગઢમાં શિવરાત્રીના મેળામાં ભાગદોડ, 7ના મોત, 70થી વધુ ઘાયલ. NCTC અંગે મુખ્યમંત્રીઓની બેઠક બોલાવવા નરેન્દ્ર મોદીની માંગ. ફિલ્મ ડાયરી ઓફ અ બટરફ્લાયનું અમદાવાદમાં પ્રમોશન. જોઈએ સમાચાર વિગતવાર. મહાશિવરાત્રી પર્વ પાછળ કલ્યાણનો ઇતિહાસ છે. શિવનો અર્થ કલ્યાણ થાય છે અને એ અર્થમાં એ કલ્યાણ રાત્રિ છે.
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
અનંત વર્ષો પહેલા વિશ્વ કલ્યાણ નિમિત્તે ભગવાન પશુપતિનાથ મહાદેવ ચૌદસની મધ્યરાત્રિએ લિંગ રૂપે પ્રગટ થયા હતા અને ત્યારથી ભગવાન શંકરના લિંગની પૂજા શરૂ થઈ. મહાવદ ચૌદસની રાત્રિ મહાશિવરાત્રિ તરીકે ઓળખાઈ.
શિવરાત્રિ દર મહિને એક વખત આવે છે અને મહાશિવરાત્રિ વર્ષમાં એક વખત આવે છે.
સર, નીચે બૂમ. હા, બસ.
શિવજીનો એક બહુ મોટો તહેવાર એ મહાશિવરાત્રિ છે.
સામું જોઈને બોલજો, સામું જોજો મારી.
મહા એટલે મોટી, શિવ એટલે કલ્યાણકારક અને રાત્રિ એક અર્થમાં જીવનદાત્રી છે, કારણ કે સવારે ઉગેલા પુષ્પો એની ખીલવાની શરૂઆત રાત્રિએ જ થાય છે. રાતભરનો આરામ આપણને સવારે શક્તિ અને સ્ફૂર્તિ આપે છે. એવું ઈશાન સંહિતામાં લખેલું છે કે શિવલિંગનો સૌપ્રથમ પ્રાદુર્ભાવ મહાશિવરાત્રિના દિવસે થયો. બીજો એક ઉલ્લેખ એવો પણ છે કે મહાશિવરાત્રિએ શિવ અને પાર્વતી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ દિવસેની પૂજાનો મહિમા છે, રાત્રે 4 પ્રહરની પૂજાનો મહિમા છે, જેમાં ચારેય પ્રહરે જુદા જુદા દ્રવ્યોથી શિવ પૂજન થઈ શકે છે.
આજે શહેર અને રાજ્ય સહિત દેશભરના તમામ શિવ મંદિરોમાં વહેલી સવારથી લઈને મોડી રાત્રિ સુધી શિવ આરાધના ચાલશે. પણ માત્ર ઉપવાસ અને પૂજા અર્ચના કરવાથી આ મહાપર્વ પૂર્ણ નથી થતું. મહાશિવરાત્રિ પર્વની અન્ય વિશેષતા એ પણ છે કે ભગવાન શિવના શણગારથી માંડીને તેમણે કરેલા અનેક મહાન કાર્યને જીવનમાં ઉતારવા. એટલે શિવરાત્રિએ પૂજા અર્ચના સાથે જીવનમાં જો શિવજીના ગુણોને સાકાર કરવામાં આવે તો સાચા અર્થમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી થયાનું કહેવાય. કારણ કે અંતઃકરણપૂર્વક ભોળાનાથને ભાવથી ભજવામાં આવે તો તેઓ ત્વરિત પ્રસન્ન થાય અને સંકટો દૂર કરી જીવનમાં આનંદ, ઉમંગ અને ઉલ્લાસ ભરે. ખાનગી એરલાઇન્સ કિંગફિશરની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી રહી છે. આજે દિલ્હી, મુંબઈ, કલકત્તા અને ચંદીગઢ જેવા મેટ્રો શહેરમાં 27થી વધુ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. દિલ્હીમાં 7 ફ્લાઇટ રદ થઈ ચૂકી છે. ફ્લાઇટો રદ થતાં મુસાફરોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. અગાઉથી કોઈપણ જાતના એનાઉન્સમેન્ટ વગર ફ્લાઇટ રદ કરાતા ડીજીસીએએ કિંગફિશરના સીઈઓને સમન્સ જારી કર્યું છે. આ અગાઉ પણ રવિવારે એરલાઇન્સને મેટ્રો શહેરની મોટાભાગની ફ્લાઇટો રદ કરાતા ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. ડીસીજીએ આ ઘટનાને લઈને હવે એરલાઇન્સ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે ઠોસ નિર્ણય કરશે.
मेरे पूरे कर देगा बम भोले, मेरे पूरे कर देगा बम भोले, मेरे पूरे कर देगा बम भोले। सारे भगतां दी तेरे हथ लाज, भगतां दी तेरे हथ लाज, ओ मेरे बम भोले, मेरे पूरे कर देगा बम भोले, मेरे पूरे कर देगा बम भोले।
ગુજરાતમાં પલ્સ પોલિયો રાઉન્ડ અભિયાનનો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવતા જણાવ્યું છે કે બાળ લકવા નાબૂદીની સાથોસાથ કુપોષણમાંથી ગુજરાતને મુક્ત કરવાનો સંકલ્પ જ જનભાગીદારીથી સાકાર કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે.
गुजरात में 2007 के बाद पोलियो संबंधित एक भी शिकायत, एक भी केस दर्ज नहीं हुआ है। ये अपने आप में एक बहुत ही बड़े संतोष का विषय है। आज करीब 86 लाख बालकों को पोलियो की खुराक खिलाई जाएगी। करीब 1.5 लाख से अधिक सरकार के भिन्न भिन्न विभागों के लोग इस कार्य में जुड़ेंगे, हेल्थ वर्कर जुड़ेंगे, यानी इतना बड़ा मानव बल एक ही दिन में एक ही कार्य के लिए लगाए जाना, ये अपने आप में इस कार्य के प्रति किस प्रकार का माहौल बना है उसका ये दर्शक है।
મુખ્યમંત્રીએ માતૃશક્તિની જાગૃતિથી ગુજરાતમાં બાળ લકવા વિરોધી રસી પીવડાવવાના અભિયાનને સાર્વત્રિક સ્વીકૃતિ મળી છે તેને આવકારતા જણાવ્યું છે કે 2007થી રાજ્યમાં એક પણ બાળ લકવાનો નવો કેસ નોંધાયો નથી, જે શિશુના મૃત્યુદરના ઘટાડા માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
हे जय जय शिव शंकर, कांटा लगे न कंकर। जय जय शिव शंकर, कांटा लगे न कंकर, के प्याला तेरे नाम का पिया।
જૂનાગઢમાં શિવરાત્રીના મેળામાં ગત મોડી સાંજે ભાગદોડ થતાં કુલ 7 લોકોના મોત નીપજ્યા છે, જેમાં 3 મહિલા, 2 પુરુષ અને એક બાળકનો સમાવેશ થાય છે, જ્યારે 70થી વધુ લોકો ઘવાયા છે. આ ઘટના સર્જાતા ભવનાથ તળેટીમાં ટ્રાફિક જામ થઈ ગયો છે. ધક્કામુક્કી વચ્ચે મેળામાં અફડાતફડી મચી ગઈ હતી. મેળા નજીકના 5 નાકા પુલની સાઈડની દિવાલ ધડાકાભેર તૂટી પડતા ગભરાયેલા યાત્રિકોમાં નાસભાગ મચવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. અનેક લોકો જીવ બચાવવા નજીકના ડુંગર ઉપર ચડી ગયા હતા. શિવરાત્રીના મેળાના કારણે જૂનાગઢમાં લાખો લોકો ઉમટી પડે છે. આજે મહાશિવરાત્રીના મેળાની પૂર્ણાહુતિ હતી. તે સમયે દુર્ઘટના સર્જાતા સાધુ સંતો સહિત ભાવિક ભક્તો પણ શોકની લાગણી અનુભવી રહ્યા છે. આ ઘટનાને પગલે ભવનાથ મેળામાં સંતો દ્વારા શાહી સ્નાન માટેની સવારી નહીં નીકળે.
नगर में जोगी आया, यशोदा के घर आया, भेद कोई समझ न पाया, कि आके अलख जगाया। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। नगर में जोगी आया, यशोदा के घर आया, भेद कोई समझ न पाया,
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ નેશનલ કાઉન્ટર ટેરરિઝમ સેન્ટર અંગેના કેન્દ્ર સરકારના વલણની આકરી આલોચના કરતા કહ્યું છે કે ભારતીય સંવિધાનના સંઘીય ઢાંચાની ભાવના અને રાજ્ય સરકારોના અધિકારો ઉપર તરાપ મારવાનું આ ષડયંત્ર કેન્દ્રની વર્તમાન સરકારનું છે. મુખ્યમંત્રીએ કેન્દ્ર અને રાજ્યોના સંબંધો અંગે સરકારિયા કમિશનની વર્ષોની ભલામણો પર સર્વગ્રાહી વિચારણા માટે રાજ્યોના મુખ્યમંત્રીઓની રાષ્ટ્રીય સ્તરની બેઠક તાત્કાલિક બોલાવવાની માંગ કરી છે. મોદીએ NCTCના કેન્દ્રીય આદેશનો વિરોધ કરતા જણાવ્યું છે કે રાજ્યોના સંવૈધાનિક અધિકારો છીનવી લઈને પાછલે બારણેથી કેન્દ્રની વર્તમાન સરકાર જે સત્તાઓ હાંસલ કરી રહી છે તેણે દેશના લોકતાંત્રિક અને સમવાય તંત્રના માળખા માટે મોટું સંકટ ઊભું કર્યું છે.
भारत का संघीय ढांचा, फेडरल स्ट्रक्चर, ये देश की एकता के लिए, देश के विकास के लिए, कलेक्टिव रिस्पॉन्सिबिलिटी के लिए, डिस्ट्रीब्यूशन ऑफ वर्क के लिए एक बहुत ही अच्छी वैज्ञानिक व्यवस्था है। लेकिन पिछले कुछ वर्षों से दिल्ली में यूपीए सरकार भारत के संघीय ढांचे पर कठोराघात कर रहे हैं और इसके कारण देश में बहुत बड़े संकट पैदा हो सकते हैं। लेटेस्ट जो उन्होंने इनिशिएटिव लिया है, किसी भी राज्य सरकार को पूछे बिना, चर्चा किए बिना, रातों रात जो जिम्मा स्टेट का है, लॉ एंड ऑर्डर, उसके अधिकारों को छीन लेना, ये अपने आप में उनको ऐसा क्यों करना पड़ा, यही एक सबसे बड़ा सवाल है।
NCTCના કાયદાના અમલ માટે રાજ્યો સાથે ચર્ચા કરી હોત અને NCTCની બેઠક બોલાવી શકાઈ હોત, પરંતુ કેન્દ્ર સરકાર રાજ્યોના બંધારણીય અધિકારીઓની સદંતર ઉપેક્ષા કરી રહી છે. ફિલ્મ ડાયરી ઓફ અ બટરફ્લાયના પ્રમોશન માટે અમદાવાદ આવેલા સ્ટારકાસ્ટ ઉદિતા ગોસ્વામી, રાજીવ સિંઘ અને હોલિવૂડની અભિનેત્રી સોફિયા હયાતે ફિલ્મ અંગે રસપ્રદ વાતો કરી. ઉદિતા ગોસ્વામીએ રિલેશનશીપ અંગે કહ્યું કે લાંબો સમય સુધી રિલેશનશીપ રાખવી ન જોઈએ. 3-4 વર્ષ સુધી સંબંધ રહ્યા બાદ તે લગ્નમાં પરિણમવી જોઈએ. ડેટિંગ મને ખૂબ ઓડ લાગે છે. ફિલ્મોની સફળતા માટે પ્રમોશન કરવું જોઈએ તે વાત સાથે ઉદિતા એગ્રી નથી. જ્યારે હોલિવૂડ એક્ટ્રેસ સોફિયા હયાત બોલિવૂડને ખૂબ ચેલેન્જિંગ ગણાવતા કહે છે કે હોલિવૂડ અને બોલિવૂડમાં ઓર્ગેનાઇઝેશનનો ફેરફાર નિહાળવા મળે છે. આ હોલિવૂડ બ્યુટીએ બોલિવૂડ ફિલ્મ માટે ક્લાસિક મ્યુઝિકની ટ્રેનિંગ લીધી છે. જ્યારે એક્ટર કમ પ્રોડ્યુસર અને હોલિવૂડ ફિલ્મોમાં પોતાની અદાકારી બતાવી ચૂકેલો રાજીવ સિંઘ કહે છે કે હિન્દી મૂવીમાં મ્યુઝિકનું વિશેષ મહત્વ છે. ફિલ્મ સફળ થવા માટે કોમેડી અને આઇટમ સોંગ હવે જરૂરી બન્યા છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.